નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક મળી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત થતાં આદર્શ આચાર સંહિતા અમલમાં મુકાઈ છે. પચીસ નવસારી લોકસભા મત વિસ્તારમાં આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાશે. લોકસભા સામાન્ય ચૂંટણીની આદર્શ આચાર સંહિતા અમલી હોય નવસારી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા મેજિસ્ટ્રેટ ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને જિલ્લાના વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે આજે નવસારી જિલ્લા સેવા સદન ખાતેના કોન્ફરન્સ હોલમાં બેઠક મળી હતી. નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા રમતગમત સ્પર્ધા અને મતદાન જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા યુવાઓને રાષ્ટ્ર નિર્માણ અને વ્યક્તિત્વ વિકાસ માટે પ્રોત્સાહિત કરવા હેતુથી ટાટા બોયઝ ગ્રાઉન્ડ ખાતે રમતગમત સ્પર્ધા અને મતદાન જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતગમત સ્પર્ધામાં વોલીબોલ, કબડ્ડી અને રસ્સાખેંચ જેવી રમતો એકસો પચાસથી વધુ યુવાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ટાટા સ્કૂલના પ્રિન્સિપલ બોમી જાગીરદારની ઉપસ્થિતિમાં પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. નવસારી મીડિયા સેન્ટરની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે. નવસારી જિલ્લાના કાલિયાવાડી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લા માહિતી કચેરી અને ચૂંટણી શાખા દ્વારા મીડિયા સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે. તાજેતરમાં જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે આ મીડિયા સેન્ટરની મુલાકાત લઈ તમામ વ્યવસ્થાની ચકાસણી કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ચીખલી તાલુકાના ખાંભડા ગામેથી બે વર્ષીય દીપડી પાંજરે પુરાતા વન વિભાગ દ્વારા કબજો લઈને જંગલમાં સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે ચીખલી તાલુકાના ખાંભડા ગામના રામલફળિયામાં દીપક ચંદુ આહિરના ઘરની બાજુમાં વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં દીપડાની જાહેરમાં અવરજવરથી સ્થાનિકોમાં ડરના માહોલ વચ્ચે બુધવારના રોજ મળસ્કેના સમયે અંદાજિત બે વર્ષીય દીપડી પાંજરે પુરાતા, જે અંગેની જાણ થતાં વન વિભાગ દ્વારા દીપડીનો કબજો લઈ વેટરનરી તબીબ પાસે આરોગ્યની તપાસ કરાવી જંગલમાં સુરક્ષિત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરી હતી. દીપડીને જોવા સ્થાનિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
નિરાલી હોસ્પિટલમાં યોજાયો ફેફસા અને શ્વાસને લગતા રોગોનો કેમ્પ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મોરિશિયસ દેશના શિક્ષણ વિભાગની ટીમે નવસારી જિલ્લાની વિશિષ્ટ શૈક્ષણિક સ્કૂલની મુલાકાત લીધી. મોરિશિયસ દેશના શિક્ષણ વિભાગના મુખ્ય વહીવટદાર મધુકરભાઈની સાથે બાર જેટલા સભ્યો ભારત દેશની પ્રવાસે પધાર્યા હતા. નવસારીના મિત્ર ગૌતમ મહેતાના આગ્રહને વશ થઈને આ ટીમના સભ્યો ગતરોજ નવસારી જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત લીધી હતી. આર્ય સમાજના સ્થાપક મહર્ષિ દયાનંદ સરસ્વતી મહારાજ સ્થાપિત ગુરુકુળ આશ્રમ સુપાની મુલાકાત દરમિયાન ગુરુકુળના કેમ્પસ ડિરેક્ટર ડોક્ટર આચાર્ય ચંદ્રગુપ્તે તમામને આવકારી સંસ્થાનો પરિચય કરાવ્યો હતો. નવસારીની ટાટા હાઈસ્કૂલ વિદ્યાલયમાં લોકસભા ચૂંટણી અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ સંબંધિત અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મતદારોમાં મતદાન અંગે જાગૃતિ આવે તેવા ઉદ્દેશ્યથી આજરોજ નવસારી શહેરના ટાટા હાઈસ્કૂલ વિદ્યાલય ખાતે યુવાનો માટે મોક મતદાન પ્રક્રિયા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. વલસાડ એસટી વિભાગ વેકેશનમાં જુદી જુદી એક્સ્ટ્રા ટ્રીપો દોડાવશે. એસટી નિગમના વલસાડ વિભાગ દ્વારા વેકેશન દરમિયાન મુસાફર જનતાના ધસારાને પહોંચી વળવા માટે રોજિંદી બસ ટ્રીપો ઉપરાંત વધારાની એક્સપ્રેસ ટ્રીપો દોડાવવાનું આયોજન કરવામાં આવેલ છે. ચીખલી પોલીસે આલીપોર નેશનલ હાઈવે પરથી સુરેન્દ્રનગર ટ્રકમાં લઈ જવાતો રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખનો વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ટ્રક ચાલકની ધરપકડ કરીને ત્રણ જેટલા ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ચીખલી પોલીસના પીઆઈ એ જે ચૌહાણ, પીએસઆઈ એવા એસપી પટેલ તેમજ અલ્પેશભાઈ અને વિજયભાઈ તેમજ ભરતભાઈ સહિતના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન પૂર્વ બાતમી આધારે બુધવારની સવારના સમય, એટલે કે આજરોજ સવારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતા રોડ પર આલીપોર ઓવરબ્રિજ ઉતરતા વોચ ગોઠવી હતી અને આ દરમિયાન બાતમી મુજબની ટ્રક આવતા જેને રોકી તેનો તપાસ કરતા તેમાંથી કુલ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. સાથે જ આગળની કાર્યવાહી ચીખલી પોલીસ મથકના પીએસઆઈ એસવી પટેલ કરી રહ્યા છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Navsari Mahuva road પર મોપેડ સ્લીપ થતાં મોપેડ ચાલકનું મોત. મહુવાના નરડા ગામનો સંદીપ દિનેશ પટેલ ઓગણીસમી માર્ચે સાડા સાતેક વાગ્યાના અરસામાં પોતાની એક્ટિવા મોપેડ લઈને નવસારી મહુવા માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન નવસારીના વસર ગામ ખાતે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક ગાડી હંકારતા તેણે મોપેડ પરથી કાબુ ગુમાવતા મોપેડ સ્લીપ થઈ જતા સંદીપ પટેલને શરીરે, માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. ગ્રામ્ય પોલીસે આ અંગે મૃતક સંદીપ પટેલ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીએસઆઈ એન એ પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. વાંસદા ચીખલી રોડ પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત. વાંસદા તાલુકાના દોલધા ગામે રહેતો કમલેશ જીવણભાઈ પટેલ ગત સોળમી માર્ચે સાંજે સાડા છ એક વાગ્યાના અરસામાં પોતાની વેગન આર કાર લઈને વાંસદા ચીખલી રોડ પર આવેલ દોલધા સડક ફળિયા સામેથી રસ્તાના કટ પર થઈને પોતાની કારનો ટર્ન લઈ રસ્તો ઓળંગી રહ્યો હતો. તે સમયે ચીખલીના બોડવાંક ગામના દાદરી ફળિયા ખાતે રહેતા છેતાલીસ વર્ષીય ખેડૂત જયકુમાર રમણભાઈ પટેલનો છોકરો પિંકેશ પોતાની કેટીએમ બાઇક લઈને કંડોલપાડા તરફ જતા સમયે રસ્તા પર વળાંક લઈ રહેલ કમલેશ પટેલની કારના પાછલા દરવાજા સાથે અથડાતા થયેલ અકસ્માતમાં પિંકેશને શરીરે નાની મોટી ઈજા તેમજ કપાળ અને જમણી બાજુએ ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અંગે અકસ્માતનો ભોગ બનેલ પિંકેશના પિતા જયકુમારે વાંસદા પોલીસમાં વેગન આર કાર ચાલક કમલેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસના જયેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું પર્સન્ટ જ્યારે સાંજે ત્રેવીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.